જય ખુખારમાં મેલડી. માણસનું મન કેવું ચંચલ હોય છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
કેટલી વખત યાદ આવે છે તાર માતા? કેટલી વખત? બહુ વખત? હજુ ઓછું કહેવાય ના. કેટલી વખત યાદ આવે છે માતાઓ? બહુ વખત? ના, આ આવું ના ચાલે. અહીંયા ખ્યાલ બની જાય. ભૂલવાની કોશિશ કરો ને કે માતા અત્યારે યાદ નહીં કરવી તો યાદ આવે, એ જ કહેવાય. અરે હું તો કહું છું કે તમે સારી જગ્યાએ તો યાદ કરો, પણ ખોટી જગ્યાએ મારી યાદ આવતી થઈ જાય ને તો માનજો કે મેલડી. ખોટી જગ્યાએ હોય ને કદાચ તોય સ્મરણ ચિંતન મારું ચાલતું હોય ને તારે અસલ વાત કહેવાય. અત્યારે તમારા મન છે ક્યાંક પવિત્ર જગ્યાએ જાઓ ને મનમાં વિચારો ચાલુ થઈ જાય નેગેટિવ, નકારાત્મક, ખરાબ એવા, બરોબર? પણ જ્યારે મારી કૃપા ફરશે ને તારે એવી જગ્યાએ બેઠા હશો ને તોય મારા વિચાર આવશે, તો સમજી લો કે તમે મારા બની ગયા. બધાનો અનુભવ છે. તો એમાં તમારે એવું નહીં વિચારવાનું છે કે તમારું મન હવે પરાવાયું છે મારામાં, મારી મારામાં તમારું મન પરવાયું છે. હવે ધીરે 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 તમારું મન અનુ મેલડી એક રૂપ થઈ જાય ને એટલે બધી જગ્યાએ હું માતા ડગલે ને પગલે દેખાઈશ. પણ મન બહુ ચંચલ છે, મન બહુ ચંચલ, મન વશમાં નહીં થાય. મન વશમાં નહીં થાય એનું કારણ છે કે મનના વિચારો ક્યારેય બંધ નહીં થતા, એના દિશા આપવી પડે, એનો અભ્યાસની લગામ પકડાવવી પડે. ભગવદ્ ગીતા સાંભળ્યું ને, કૃષ્ણ ભગવાને અર્જુનજીને ઉપદેશ આપ્યા હતા આવા, ખબર છે ને? એ બધું સાંભળજો તો ખબર પડશે. મારે ટૂંકામાં મારે તો સાર વાતો કહું છું. એ મનને લગામ પકડી રાખવી પડશે તમારે. હવે લગામ પકડવા માટે આ મન રૂપી ઘોડો છે, જો આકર્ષણ થાય તો જ ભાગે. અહીં બેઠા છો અને કદાચ વિચાર ભૂખ લાગી, તરત દાબેલી યાદ કરાવવા મન. કોઈ દાડો રામનું નામ તો લીધું નહીં, કોઈ દાડો સત્સંગ તો સાંભળ્યું નહીં, કોઈ દાડો ભજન કીર્તન તો કર્યા નહીં, તો ચોથી તમારી અંદર સારી ભાવના એકદમ જાગે. તો અત્યાર સુધી તમે તમારા મનનો જે અભ્યાસ કરાયો એનું એ ચિંતન થયા કરવાનું, પણ એનું એ ચિંતન ચાલતું રહે, પણ છતાંય તે પરાણે તે મારા મેલડીનું નામ, મારા રામનું નામ જપે રાખજો કે રામ રામ ના રામ. એક દાડો આ મનને હરાઈ દેજો મેલડી.
આ મન હારી ગયું ને તમારથી, અને મન પછી અત્યારે મન તમારું જે કહે છે તમે અત્યારે કરો છો. અત્યારે મન એમ કે કે લેડો ઊભો થઈને બહાર હવા ખાવા, તરત ઊભા થઈને જતા રહો, જતા રહો ને. અત્યારે તમે મનના ગુલામ છો, પણ જ્યારે કદાચ દેવી શક્તિની કૃપા થઈ જાય ને એટલે મન તમારું ગુલામ થઈ જાય. મન એવું કહે ને કે હવા ખાવા બહાર જવું છે, તો પછી તમે અંદરથી અંદરથી અવાજ નીકળે, અંદરથી સંકલ્પ કરો કે ના ના માડીનું પ્રવચન બેહવાનું છે, બે ભલે ગરમી લાગતી. આમ આ માયા મન ઉપર કાર્ય કરે છે. આ શું ખોટું? આ બધા તમારા અનુભવ નહીં? કોઈનું મન લાગે છે? આ મન તમારું નહીં, મન મનથી અલગ છો તમે, અલગ નહીં, મનથી અલગ છો. મનમાં તો ખાલી વિચારો આવે, મનનું વાત સાંભળવાની જ નહીં. મનમાં ગમે તેલા વિચાર આવે, હારું આમ થશે તો, હારું આમ થશે તો, હારું આમ થઈ જશે તો શું થશે, એટલે તમે ચિંતા કરો. પણ મનમાં આવા વિચાર આવે, હારું આમ થશે તો, કલ્પનાઓ થતી હોય ભવિષ્યની, હારું આમ ના થઈ જાય સારું છે, નકર મારે તો જિંદગી પૂરી થઈ જશે. આવા બધા વિચારો તો મનનું નહીં વાપરવાનું. આ તો અમથું મન બોલે છે, પણ મારી મેલડી બેઠી છે. તો આને શું કહેવાય? દિશા આપી કહેવાય, દિશા આપી કહેવાય. એ મન એવું વિચાર કરતું હોય કે હારું કાલ શું થશે મારા છોકરાઓનું, આ તે ચિંતાઓ બધી એવી જ હોય ને તમારે સાંસારિક. એ ચિંતા મન કરતું હોય ને તારે તમારે શું કરાય? એ મનના હામાં હા નહીં હાલવાનું, ના સાચી વાત છે, હારું આવું થઈ જશે તો. એ મન ભલે તમારા વિચાર ભવિષ્યની કલ્પના કરાવો, ભયાવા દ્રશ્યો બતાવો કે આમ થઈ જશે તો આમ થઈ જશે, શું થશે શું થશે, પણ આવો વિચાર આવો ને તારે તરત જ કોઈ માતાજીનું, મારું જેવી માતાનું પ્રવચન, સત્સંગ કે ભજન ચાલુ કરે, કે રામનું નામ લઈ લેશો ને તો એ અંદર સકારાત્મક વિચાર હું નાખીશ અને જેવું વિચારશો ને એવું તમારું ભવિષ્ય નિર્માણ થશે. બહુ એટલે બહુ ચિંતા હોય નહીં હારી, આમ થઈ જશે આમ થશે એવું જ થશે. એને એને વિરુદ્ધ ચાલો, મનની વિરુદ્ધ ચાલવાનું છે. કેમ કે અત્યાર સુધી તમે અભ્યાસ આનો રાખ્યો છે એટલે મન તમારા વશમાં આવશે. એટલે ભક્તિ કરવી કાઠી તો છે, પણ કાઠી કોના માટે લાગે? જેના બસ માતાઓ ભગવાન જોડે કોમ કરાવવા છે એને કાઠું લાગે છે. જવા દો ને ભાઈ, હું તો આટલા રવિવાર ભર્યા મારું કોમ નહીં, લે તો તારું કોમય નતું, અહીં ખોટો આવ્યો, ખોટો આવ્યો. કોમ તો આખા ગુજરાતમાં ઠેર ઠેર મંદિર આવડી ડેરી હશે ને મેલડીનું, એ કોમ કરશે. હું કહું છું, ગેરંટી લઉં છું. આટલી મેલડીની ડેરી હશે ને એ કામ કરતી હશે, રોડ ઉપર બેઠેલી મેલડી કામ કરતી હશે. કામ તો બધી માતાઓ કરે છે. આમથી કોક ચુડેલના બે હાડી હશે, જોજો એ ચુડેલના તોય તે મોટી મોટી હાડીઓ ચડતી હોય છે, ખબર છે ને? ચુડેલ માતા તરીકે પૂજાય છે, એ કામ કરે છે. કરવાનું હોય તો કામ કરે તો બરોબર, દેવી શક્તિ કામથી કામ કરે બરોબર, પણ કામથી ના ઓળખશો એને ગોડા. મારા જેવી માતા બોલતી મલા ના મલા ગોડા, આવું કહું છું મેલડી.
મન તમારું પરાવવાનું છે, મન પરાવવાનું છે, મન તનથી ગમે તેટલી દીવાબત્તી કરશે એ બધું સત્કર્મ બનશે, એનું ફળ તો મળશે, પણ જે અસલ જે સુખ જોઈએ છે ને એ તમારા મનથી કદાચ મને ભજવાનું ચાલુ કરી દીધું ને, મારા રામનું નામ લેવાનું ચાલુ કરી દીધું અને ધાર્મિક વાતો, ધાર્મિક કથાઓ બધું સાંભળવાનું જ્યારે મન લાગવા માંડ્યું એ દાડ સમજો કે મારી મેલડીની કૃપા. કામ થાય એમાં કૃપા ના માનતા ગાડા, તમારા કામ થઈ જાય એમાં કૃપા પૂરેપૂરી ના માની લેતા કે મારી કામ થઈ ગયું માં તારી જબરી કૃપા. એટલે કામ તો અમથા નારિયેળ મોનસો, હેરતા ચાલતા બોલશો તોય કરી આલી. આ કામને કૃપા નહીં માનવી. કૃપા તો એ મારી કહેવાય, અસલ કૃપા એ કહેવાય કે તમારું મન હારા કાર્યોમાં લાગી જાય, ભજન કરતું થઈ જાય, ધાર્મિક કથાઓ સાંભળતું થઈ જાય, ભગવાનની લીલા જ સાંભળતું જોતું થઈ જાય, અને રાત દાડો બસ એક હારું બધી વસ્તુ જોતું થઈ જાય અને હારી વસ્તુ કરતા થઈ જાઓ, તારે કે મોનજો કે મારી મેલડીની કૃપા પડી છે. નકર કોમ કરીને કૃપા ના કહેવાય. કૃપા ગોડા, આ તો મારી ઝલક કહેવાય, ખાલી ઝલક, આંખનો પલકાર. આમ જોઈ લીધું, આને કીધું કામ હરજા, આ કહેવાય કૃપા ના કહેવાય. કૃપા કહેવાય કે એક ધારી તમને જોઈ રાખવું એ કૃપા કહેવાય. કોમ તો લાખો લોકો કરાવે છે પટેલ, હું કોમ કરીને કોઈ દાડો હું કહું છું જોયું જબરા કોમ કરવા વાળી કોઈ દાડો કીધું? હું તો કામ કરીને તમારી માતાને જસ આલું, તમારી માતા રજા આલે છે ને એટલે હું કરું છું. હું તો કહું કે મારે કામ કરવામાં તમારી માતાની રજાની જરૂર નહીં પડતી, પણ છતાંય તે તમારો વિશ્વાસ તમારી મા પ્રત્યે વધારવા માટે હું તમને એવું કહું છું, તમારી મા રાજી હોય ને તારે મારા જેવી મેલડી કામ કરે છે. જેથી કંઈક કરતા તમે એની પર તો વિશ્વાસ કરો, મારી પર ના કરો તો કઈ નહીં. મારા જેવી માતા મળે કહો, મળે ચોય? તમારી આત્માને પૂછજો. દુનિયા ફર્યા છે, હું કઈ નહીં બતાવતી, પણ અનુભવ કરજો. દુનિયામાં ફરજો, આવું ક્યાંય નહીં સાંભળવા મળે. પણ હું જાહેરમાં એવું કહું છું કે મારા તમને છે ને અસલમાં નિસ્વાર્થ ભાવે બેઠી દુનિયા મારા વિશે ગમે તે કહેતી ને, પણ તમને એક વિશ્વાસ અપાવું છું, મારા રોમની સાક્ષીએ દર રવિવાર બોલું છું ને હજુય બોલું છું, ગોડા મને તમારા પ્રત્યે કોઈ સ્વાર્થ નહીં. તમે દાન ના મિલતા દસ રૂપિયા તોય ચાલશે, જાઓ. મારા પારે કોઈ સેવા ના કરતા તોય ચાલશે. આ હું જાહેરમાં કહું છું. પણ મને ચિંતા તમારી એટલે થાય છે કે મારા ભગવાને મારા કાર્ય આપ્યું છે કે તું આવા અજ્ઞાની માણસો છે જે દુખી થઈને પીડાય છે ને, એમને તું થોડો ઘણો સતનો માર્ગ બતાવી અને એમનું કલ્યાણ કરજે, ઉદ્ધાર કરજે. તો આ મારા ભગવાનનું આલેલું આ કાર્ય મારે નિસ્વાર્થ ભાવે જ કદાચ નિભાવવું પડે, નકર મારા ધામમાંથી મારો ભગવાન મારું સત લૂંટી જાય.
જો હું તમારી જોડે આ ઉદ્દેશનો દૂર કરી અને ખોટી રીતે કદાચ તમારી જોડે બધું ભેગું કરાવીને મારી વસ્તીના ઘર બાંધવા જાઉં ને એમની પેઢીઓ ભરવા જાઉં ને માતા, તો મારો ભગવાન કાલ મારું સત લૂંટી લે, એમાં ભૂલ નહીં. અને આ બધી વસ્તુ તમે જોયું છે બધી જગ્યાએ, મારે કોઈની વાત નહીં કરવી કે ભાઈ સત હતું ને પછી લૂંટવાનું ચાલુ કર્યું એટલે બધું જતું રહ્યું. પણ હું તો જાહેરમાં બોલું છું કે જે દાડ મારી વસ્તી કે મારો દીકરો ક્યાંક એવું મળે જોવા કે આણે પાંચ હજાર રૂપિયા કે કોકની જોડ લીધા તો ગોડા હું મેલડી અને ગુલામી કરાવીશ તમારી. નહીં દેખાય ચારે નહીં મળે એની હું મેલડી ગેરંટી લેતી હોય. ચમ લેતી હોય કે મને મારા દીકરા પર અને મારી વસ્તી પર વિશ્વાસ છે કે જે હું કહીશ એમ હેડશે, બરોબર ને? એટલે આટલું બોલું છું, નકર મને શું મળે કહો, મને શું મળે? મારે તો વ્યવસ્થા નહીં, નકર ગોડા આવા ખુલ્લામાં તાપે ના વેઠવા દો તો પંખાની નહીં સ્વર્ગની હવા નખાવડાવું એ મેલડી છું.